નહોતી કે દીવથી આયા, દીવરે
બોલો જો આડા મારે. પાણી વાટવા.
પપ્પા અંદર.
આયા ખબર નહોતી કે.
એમાં કોપીરાઇટ આવશે તો મારે. તું વિડીયો ઉતારે અમે લઈ લેવાનું છે મારે.
પપ્પા, આની અંદર જાવ.
મારે આ બાજુ રાખ, આ બાજુ. આ જો ઓલા નાવલા છે કે ઈ લેવાનું છે તારે આતા.
પપ્પા, હોડકામાં બેહું. ઓલી બાજુ દીવ છે કે?
હા, બસો બસો.
હા, ઘડીક રમી જા, હાવ નાવલા બાજુમાં આવે ને ત્યારે ઉતરી જા લાલા.
આ ઓળખા લઈ લે.
હા, બરોબર છે.
હોડકામાં બેહું. પપ્પા, હોડકામાં બેહું.
ઈ નો બેહાડે એમાં.
આનો નૌકા તૂટા લાગે હો. પપ્પા, હોડકામાં બેહું છે.
હા,
પપ્પા, હોડકામાં બેહું. ઊંધા ઊંધા.
હા, એને હા, એને મોટામાં મોટા જહાજો અહીં છે.
હોડકામાં બેહું.
બધા અહીંયા ઉભા રહી. અહીંયા અહીંયા આ બાજુ તો મોટું.
અહીંયા કેટલા બધા જહાજો છે. આપણે આવી ગયા છે દીવમાં એક.
અહીંયા તમને કેવું મસ્ત વાતાવરણ દેખાય છે. આપણે હવે અંદર જવાનું છે, તો આગળ આગળ જોતા રહેજો વિડીયો અને લાઈક, શેર, કોમેન્ટ, નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરજો.
તમને પાછળથી બતાડું, પાછળના વ્યૂ છે પૂરીમાં.
આ મારો દીવનો નજારો છે, જુઓ. સારો લાગે તો એક શેર પણ કરી દેજો. દીવ છે, આ આવી ગયું છે દીવ.
જો આ બસમાં લાલ શું કહેવાય, કઈ છે લાલ સરથી કાળા પાણી ને બસમાં જો બતાવી.
એમાં તારું હોય એમ.
અરે કઈ બે દિવસ
અને આ દીવનું એક સર્કલ આવી ગયું છે, સર્કલ.
અહીંયા આપણે અહીંથી આપણે બધી ટ્રાવેલર્સ ઉપડે છે. સુરત, મુંબઈ, કાઠિયાવાડ,
અને અહીંથી આપણે મુંબઈ, સુરત, અમદાવાદ, કોડીનાર, જાફરાબાદ, દ્વારકા, દ્વારકા.
જાફરાબાદ, દીવ, દમણ, વાપી, વલસાડ,
હવે
દમણ, દિલ્હી નો નો જાય.
હવે કઈ છે?
સામે જીઓ શર્ટ બસ બતાવી છે.
આ ઓળખા દોરા છે.
હા, જો દીવનું મોટામાં મોટું સર્કલ અહીંયા. દીવ શું કહેવાય, દીવનું અહીંયા પાર્કિંગ,
આ દીવનું
ઓલી મોટી મોટી બસ છે.
સરકારી બસ, અહીંયા સરકારી બસો પડી રહી છે.
એસટી ડેપો બસ અને આ છે લક્ઝરીઓ.
આ કિલ્લો છે.
આ લક્ઝરી પાર્ક છે અને આ આપણે સરકારી બસ
અહીંયા પ્રાઇવેટ ટ્રાવેલ અલગ મુંબઈ, ગોવા,
લેવામાં આવશે. જો અમારી ઇકો ગાડી ઓલા પણ પડી ને એક બસ ઓલા પણ પડી છે. અને અહીંયા માત્ર 50 રૂપિયા ટિકિટ છે પાર્કિંગની.
ટ્રાવેલ.
અને આવી ગયા છીએ અમે અંદર. જો એ મારા કાકા છે અને ધાર્મિકભાઈ ને સાત્વિકભાઈ બંને હારે છે અને આ લાલાભાઈ પણ હારે છે. જો આ લાલાભાઈ,
હાલો ભાઈ, વ્લોગ હાલજી શિયાળ વ્લોગ.
લાલજીભાઈની પણ એક ચેનલ છે, તો એને પણ સબસ્ક્રાઈબર કરી દીજો. આ રેસ્ટ હાઉસ છે મોટા મોટા.
50 રૂપિયા, 50 રૂપિયા મારે.
આ દીવમાં જો ફૂલ ટ્રાફિક અને અહીંયા રોયલ ટેક્સ મળે છે, ફૂલ ટ્રાફિક છે. જુઓ તમે અહીંયા જોઈ રહીજો. અને આ દીવનું ફૂલ ટ્રાફિક છે અહીંયા. આગળ પાછળ મામા દેવ મામાની ગાડી પડી છે, જોજો આગળ. અને આ દીવનો દરિયો છે. આ અમારે ગડીપા આમાં જે 50 જે 100 રૂપિયા છે, 50 રૂપિયા એમાં ટિકિટ લાગે છે. અને અહીંયા નાસ્તો મળે છે. જુઓ, અહીંયા જો ટિકિટ લખી છે. આ ટિકિટ તમે આ ટિકિટ લ્યો ને તો અંદર તમને જવા મળે અંદર. આ દીવનું ગાર્ડનમાં જુઓ મસ્ત કેવી રીતના આપણો ગુજરાતનો સિમ્બોલ મારેલો છે. અને આ ગાર્ડન છે, જુઓ તમે. અહીંયા મોટી મોટી હોટલો છે. ના જો આ ઝાડ હેનું છે તો તમે કોમેન્ટ કરજો જરૂર. ને આ ગાર્ડન છે મોટું જબર, બહુ મોટું મોટું છે. જો મસ્ત મસ્ત અહીંયા લોકેશન. અને હવે આપણે ખિલ્લાએ જઈશું. હવે આપણે અંદર ખિલ્લો આવેલો છે, ત્યાં આપણે અંદર હવે ખિલ્લામાં જઈશું. તો આગળ જોતા રહીજો વિડીયો અને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય મિત્રો. આ પાર્કિંગ છે અને અહીંયા આપણે મામાનું પોલીસ સ્ટેશન છે. તમને ખબર તો પડી જ ગઈ છે મામાનું પોલીસ સ્ટેશન એટલે હું. તો હવે આ છે, હવે આપણે આમ જવાનું છે અંદરની સાઈડમાં
કિલ્લો તો કિલ્લો દીવનો
કિલ્લો જોવા. અને ઓલું દરિયા વચ્ચે શું છે તમે કોમેન્ટ કરજો. પોલીસ ચોકી આવી ગઈ છે એમાં. આ સામે છે ને એ દરિયા વસાળે જેલ આવેલી છે. તો આ જેલની અંદર તમે પકડાઈ જાઓ ને તો આ જેલની અંદર લઈ જાય, 2 દિવસ રાખે છે. આ મોટી જબર જેલ છે. અને ઓલો અમો ખિલ્લો છે, તો આપણે અંદર જવાનું છે. હવે જુઓ અમે
મોકલા બીચે દરિયે નાવા
આ ચોખ્ખામાં ચોખ્ખું જેલ
બેહવા દીધો હતો ઘડી
આવી ગયું છે અમારે ખિલ્લો,
કિલ્લો કે કિલ્લો
કિલ્લો કિલ્લો કિલ્લો.
કિલ્લો કિલ્લો નહીં.
જય ભવાની. આ મોટા મોટું રેસ્ટોરન્ટ.
આ દીવનો અંદર છે, આપણે બધી વસ્તુ જોવા મળે. અને અહીંયા 100 રૂપિયા ટિકિટ લે છે. 100 રૂપિયા ટિકિટ લઈને તમે અંદર જોવા અંદર નવું નવું જોવા મળશે તમને. જો અહીંયા ટિકિટ, આ ટિકિટ બારી છે, તો ટિકિટ લેવાની અહીંયા દરેક મિત્રોને. અને અહીંયા જો અલગ અલગ પ્રકારના ભાવ લખ્યા છે. જો અહીંયા આ ભાવ લખેલા છે, 75 રૂપિયા, 100 રૂપિયા, મોટાના 200 રૂપિયા, એવી રીતના ભાવ લખેલા છે અહીંયા જો.
75 રૂપિયા તો
અને અહીંયા ટિકિટ બારી છે, તો ટિકિટ લેવાનું ભૂલતા નહીં, નકર તમારે ફાઇન આવશે.
એટલે ભાઈ પછી
આ જો દીવની અંદર અમે ગળી ગયા છીએ, એન્ટર કરીએ છીએ. તો અહીંયા ગાડી છે, તમારે જવું હોય ને ફરવા માટે તો ગાડી પણ અહીંયા મળી શકે છે. જુઓ તમે, આ મસ્ત મસ્ત અહીંયા જોવા રેખું છે. તમે અહીંયા બધા ફોટા પાડે છે. જો આ અમારે લાલજીભાઈ આવે છે, ધાર્મિકભાઈ છે, મારા પપ્પા છે, મારા કાકા છે. અમે બધા આ છે નનકી હોડું. જુઓ તમે, આ તમારે જો વચ્ચે ઓલા પણ છે એ આપણે જેલ છે. આ અંદર જેલ છે મોટું જબર. કાંઈ હેલ્પ કરી છે. અહીંયા ફક્ત ગૂગલ પે ચાલે જ છે. તમે ટિકિટ લેવા જાઓ ને તો ગૂગલ પે સિવાય નહીં થાય, અને કાર્ડથી તમારે ટિકિટ કરવી પડે, રોકડા કેશ નહીં ચાલતો. આમાં પૈસા પણ 8 નંબરની ગાડી છે, જો જાય છે. અહીંયા અમેરિકાના, ઓસ્ટ્રેલિયાના તમામ ભૂરિયા તમને જોવા મળશે. અહીંયા કિલ્લો છે. હવે આપણે અંદર જવાનું છે. જુઓ તમે, અમે અંદર જવી છે, બહુ ઉપરમાં ઉપર જવાનું છે. હવે અમારે ઠેર ઓલા જે ભાઈઓ છે ને એને ત્યાં જવાનું છે. આ દરવાજો છે. હવે આપણે અંદર એન્ટર કરીએ. અહીંયા અમે અંદર એન્ટર કરીએ છીએ. આ જુઓ તમે, આ દરવાજા જોઈ શકો છો તમે. તમને ગોળ ગોળ ફરવાની મજા આવશે. હવે આપણે આની અંદર જે એન્ટર કરવાનું છે. અમે અહીંયા ગાર્ડનમાં આવી ગયા છીએ. જો આ ગાર્ડન છે, કવડું મોટું જબર. જો જો આ આની ઉપર અમે આવી ગયા છીએ. હવે ઉપર ચડવાનું છે આપણે ધીમે ધીમે. અહીંયા દો માણસો તમને જોવા મળે છે. અને અહીંયા તમે ઉપર આ ગાડી આવે છે, જો આ ગાડી ચડે છે, જો જાય ગાડી તમને.
હવે આપણે અમે અંદર જાવી છીએ, આ ઉપર ઠેઠ લગી. જો અમે ઢાળ ચડીએ છીએ હવે દીવનો કિલ્લો. જો તમે અહીંયા તમે જે કહેતા હતા ને એ તમે આ કિલ્લો જો તમે, આ દીવનો કિલ્લો છે. અલગ અલગ આ જો લાલજીભાઈ અમારી પેલા ફરીને વી આવ્યા છે. અલગ અલગ પ્રકારનું અહીંયા જો જોવા મળશે તમને. આ ચારે બાજુ દરિયો છે, જોવો તમે. દીવમાં જોજો જરૂર, આગળ તે આગળ આગળ જોતા રહેજો. અમે હવે આપણે આગળ જઈએ છીએ. ઓલા જે તોપના ગોળા કહે છે ને એ આગળ છે, ઓલા પણ સામેની સાઈડમાં. અને આ લાઈન લઈને ઉપર હાલવાનું. આ દરિયા કિનારો છે, જુઓ તમે અહીંયા કેટલું માણસો ભીડ છે. ને આ તે જે તમે કહેતા હતા ને અહીંયા તોપનો ગોળો કહેવાય, આ મિસાઇલ વાળો ગોળો કહેવાય. જુઓ તમે આ મિસાઇલનો ગોળો. આ અમારા ધાર્મિક જો કેવી રીતના ઊભો છે જોજો.
મિસાઇલનો ગોળો નથી.
અને આ અંગ્રેજો વખતના જૂના જૂના કહેવાય છે પથ્થરો. આ જો ભોયરા છે, આ ભોયરાની તમે જોજો ને.
એમાં ઇંગ્લિશ હોય, એકમાં સાદું.
આપણે જે અંગ્રેજો વખતના મિસાઇલ છે ને એ આ જૂના તોપ ગોળા છે અમારે. જો આ જૂના તોપ ગોળા જોજો, આ તોપ ગોળા એવા છે. અહીંયા તમે પાછળ ઓલો બોમ્બ નાખો ને અહીંથી ફૂટે છે. તો હવે આપણે અંદર જવાનું છે. આ અમારે દીવા દાંડી છે, તો હવે આપણે અહીંથી દીવા દાંડીએ જવાનું છે અંદર. ઓલા આપણે જે દીવા દાંડી છે ને ત્યાં જવાનું છે આપણે અંદર ઠેર. આ દીવમાં માણસો તમે જોવા મળ્યું છે. આજ રવિવારનું પબ્લિક જોવો તમે જોવા. આ હવે બધા જાય છે અમારે દીવા દાંડિયા. ઓલી અમે દીવા દાંડી છે ને ત્યાં જાય છે, જોવો તમે. અને ઓલો સર્ચ ગેટ છે આપણે જે હિન્દુ ધર્મનો કહે. વિમાન જાય છે, જો જાય છે, તો વિમાન જાય છે હાવ નીચામાં નીચું. હવે આગળ દરિયામાં ઉતરશે. અહીંયા આ દીવનું ઓલું છે, રૂમ છે અહીંયા તમને. પણ અહીંયા ફક્ત દીવના માણસો માટે જ તમને રહેવા મળે છે. અને જો આ ફોટોગ્રાફિક કરે છે અહીંયા, જોવો તમે. આ સ્ટેન્ડ છે મસ્તીનું, જોવો તમે, જોઈ શકો છો. અને આ ગાડી છે, 5 નંબરની ગાડી છે. આ 5 નંબરની ગાડી છે. આ ભાઈ ડ્રાઇવિંગ કરે છે, જોવો તમે.
અહીંયા જૂના જમાનાની જગ્યા છે, અંદર તમને જાણવા મળશે. અહીંયા દીવમાં હું હું તમને જોવા મળ્યું, તમને હું હું તમને દેખાડવામાં આવ્યું. અહીંયા જૂનામાં જૂના કિલ્લા છે કાચના, જોવા.
પીવાનું પાણી ક્યાં છે?
આ જૂના જૂની જગ્યા છે, અહીંની કાચનું મંદિર કહેવાય છે. ઉતરે છે ને હવે હવે અમે ચડીએ છીએ ઉપર. આ દીવા દાંડી છે, જુઓ તમે. આ દીવનો કિલ્લો ને આ દેખા, જુઓ તમે, આ દીવનું તમે જોઈ શકો છો. આ દીવા દાંડી બહુ ઊંચી છે. આ કાકા અમારે શેણા ચોર ગરમ બેસે છે, એની આગળ રમકડા મળશે. જો તમે આ રમકડા, આ રમકડાનો સ્ટોર છે. અને આગળ આગળ જશો તો તમને કાજુ, બદામ, દ્રાક્ષ એવું બધું મળશે. જો તમને અલગ અલગ અંજીર છે, બદામ છે, બધું મળશે અહીંયા. જો તમે આગળ આગળ, આ તમારે દીવની બજાર કહેવાય આ. અહીંયા તમને અલગ અલગ પ્રકારની ટોપી મળશે જોવા તો. કપડાં છે, ચશ્મા છે અને આ મોટું જબર ઓલું છે. આગળ છે તમને કપડાં મળી જાય છે. આ નાગવા બીચ છે, તો અહીંયા બધા માણસો નાય છે, જુઓ.
આ મારા ભાઈ નાઈ જવા, આ મારા છોટા ઉસ્તાદ, હા છોટા ઉસ્તાદ.